હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય દ્વારકાધીશ. તમે બધા મજામાં જ છો ને? તો ઠીક. જીનું, દરવાજો બંધ કરી દે જાતો, બહારનો અવાજ બહુ આવશે નકર. દરવાજો બંધ કરી દે. તો ફેમિલી, તમે થંબનેલ જોઈને તો ખબર પડી જ ગઈ છે કે આપણી પાસે હવે, પણ એ બધું છે ને તમારા સપોર્ટને લીધે એમ. એટલે thank you બધાને એકવાર દિલથી. અને એક મસ્તીની કમેન્ટ હતી. કમેન્ટ થોડા ટાઈમ પહેલાં હતી, આમ મતલબમાં ઘણો ટાઈમ થઈ ગયો છે, પણ મને જવાબ દેવાનો જરૂરી હતો. તો મને વિચાર હતો કે જ્યારે હું ફ્રી થઈશ ને, ટાઈમ મળશે ત્યારે એના પર વિડીયો બનાવીશ એમ. તો આજે હું ફ્રી હતી ને, તો મેં કીધું હાલો આજે વિડીયો બનાવું એમ. તો છે ને કમેન્ટ હતી કે અમે વિડીયો બનાવી સેવી અને વ્યૂ નથી આવતા, વ્યૂ નથી આવતા અને બહારના લોકો એમ કહે છે કે તમે વિડીયો શું બનાવો એમ, કે એક તો હાલતા નથી અને તમે વિડીયો બનાવો ને એમાં શું આવું ને તેવું ને લ્યો. તો છે ને ફેમિલી, આપણે જે મહેનત કરતા હોય ને એના ઉપર ફોકસ કરવાનું પહેલાં. તો બહારના લોકો શું કહે છે ને એ નહીં કરવાનું, કેમ કે આપણા ઘરનું કરિયાણું આપણે લાવવાનું છે, એ લોકો નહીં લાવી દે. એટલે આપણે આપણી મહેનત ચાલુ રાખવાની. વ્યૂ આવે છે નથી આવતો એ આપણને આપણી ફેમિલીમાં પોહાય છે ને, આપણામાં ટેલેન્ટ છે તો આપણે દેખાડવાનો અધિકાર પણ છે જ તે એમ. જેને પણ વિડીયાનો શોખ હોય બિંદાસથી બનાવવાના વિડીયો. એવું થોડું છે કે નથી હાલતા તો ન બનાવવાનું. તમે સારી મહેનત કરો ને તો 100% એમાં આગળ તમે સફળ થાવ જ તે એમ. એમાં એવું કાંઈ ન હોય કે આપણને ન આવડે, એ થોડાક ટાઈમ લાગે એવું. હજી લોંગ વિડીયા મને શૂટ કરતા નથી આવડતું, તોય હું આમ નામ બેહીને બોલીને તમારે વાતો કરીને હું અપલોડ કરી દઉં છું એમ. પણ એ હું જે અપલોડ કરું ને એ વિડીયોના પૈસા આવે એમ. અમુક લોકોને હજી ખબર ન હોય એટલે એ વાતો કરે એમ. પણ આપણે વિડીયો ટાઈમ પાસ કરવા માટે ન બનાવતા હોય, એમાં પૈસા આવે, મહેનત કરતા હોય અને એ મહેનતથી બે પૈસા ઘરમાં આવતા હોય તો બીજાને પ્રોબ્લેમ ન હોવી જોઈએ. અને આપણે ઘરે બેઠા બેઠા તો કાંઈ કામ ન કરીએ. પહેલાં હું ડાયમંડ જ લગાવતી, જેમાં કાંઈ કામ ન થતું, કામ ન થતું એમાં મતલબ કે 2000નું થતું, કાજીનું 2000નું કામ થતું, એમાં જીનલના એકના કપડાં આવતા. તો પછી મેં ન્યૂ ચેનલ ખોલી અને મને પણ બહારના લોકો કહેતા એમ કે હું હવાર હવારમાં તમે ભાખરી બનાવો ને રાજ આમ કર્યું, જીનુએ આમ કર્યું, એવા વિડીયો કોણ બનાવે એમ. તમે હવાર હવારમાં શાક આ બનાવ્યું ને ઓલું બનાવ્યું એમ. તો જે મેં શાકનો તડકો માર્યો ને એ તડકાથી ભડકો થયો અને એ ભડકાના લીધે જ મારા હાથમાં iphone છે આજે.
તો કયો તમે, વિડીયા બનાવાય કે ન બનાવાય એમ? તો મેં પણ બહારના લોકોનું સાંભળીને અને મૂકી દીધું હોત તો કાંઈ ન થયું હોત. હું આમાંથી ભલે કાંઈ નહીં તો વધારે 10,000 જેટલું તો આમાં ઇન્કમ થઈ જાય એમ. અને હું કે ડાયમંડ ચોંટાડવામાં તો એટલું થતું નહીં. એટલે પછી બહારના લોકો હું કહે છે ને આમ તેમ, અરે જેને જે કહેવું હોય ને એને કહેવા દેવાય. પણ આપણે ગમે એવું કામ હોય, આપણે આપણું કામ શરૂ રાખવાનું. પછી ભલે ને આપણે કોકના ઘરના કચરા પોતા કરતા હોય તોય આપણે આપણા ઘરમાં ફેર કોઈને ન પડતો હોય તો બહારના લોકોને ફેર પડવો જ ન જોવે એમ. એટલે જે પણ વિડીયો બનાવે છે ને એને સપોર્ટ કરવાનો એમ. એને કાંઈ એમ તો પાસા તો ન જ પડે કે તમારો વિડીયો નહીં હાલે ને આમ નહીં હાલે ને તેમ નહીં હાલે. અરે હાલે જ તે. મહેનત કરો એટલે 100% કોઈ પણ કામમાં આપણે મહેનત કરવી ને તો પાસ થાવી, 100% થાવી. આપણે 10માં ફેલ થઈ ગયા હોય તો આપણે બીજી ટ્રાય નથી કરતા? ગમે એમ કરીને 12 સુધી તો પોગી જ જાવી છે, નાપાસ થયા હોય ને તોય તે. તો પછી એમ. અને મારા હાથમાં જો iphone છે ને તો એના સપોર્ટ તો તમારો જ છે હો ફેમિલી. કેમ કે તમે સપોર્ટ કર્યો ને એટલે આજ, નકર મેં વિચાર્યું જ નહોતું. હું તો હંમેશા એવું જ વિચારું કે રાજ, તમારો ફોન મને આપી દો અને તમે નવો લઈ લો. હું હંમેશા સેકન્ડ જ રાખું એમ. એટલે મોંઘો ફોન તો વિચારું જ નહીં, 10,000 સુધીનો ફોન તો હું ક્યારે લઉં જ નહીં. અને આજે તમારા બધાના સપોર્ટને લીધે, સપોર્ટના લીધે થયું છે. કેમ કે સપોર્ટ ન હોય ને તો કાંઈ થાય નહીં. તમે મને અત્યારે 80, 82, 83K સુધીની ફેમિલી મારી કમ્પ્લીટ થઈ ગઈ છે. એટલા લોકો મારાથી જોડાયેલા છે. એટલે તમારો બધાનો દિલથી આભાર. કાજીનું thank you તો કહી દે. એવું છે. તો મારે બીજું કાંઈ જ નહોતું કહેવાનું કે મારી પાસે ફોન આવી ગયો છે એમ. પહેલાં તો હું વરસાદમાં કાંઈ વિડીયો ન શૂટ કરતી, કેમ કે ફોન પલ્લી જવાનો ડર રહેતો હતો. તો હવે તમે મને એટલો બધો સપોર્ટ કર્યો જ છે ને તો આવી ગયો છે ફોન. હવે તો શૂટ થાય અને હવે તો વરસાદ વહી ગયો, કેમ કે સાતમ આઠમમાં બે એક હમણાં લગી હતો જ તે. હવે iphone આવ્યો ને તો હવે વરસાદ નહીં આવે, એવું છે. તો બીજું તો મારે કાંઈ કહેવું નહોતું. મેં હેર વોશ કરીને કન્ડિશનર કરેલું છે અને હવે ધોવા જવું છે અને 10 મિનિટ થઈ ગઈ છે. હા, નકર મારા હેર ડેમેજ થઈ જાય. હેર ડેમેજ થાય ને એવું તો નથી કરવું. એટલે ફેમિલી, મારે કાંઈ ઝાઝું કહેવાનું નહોતું. મારો એપલ ફોન, પેલા મને ખબર ન પડતી એપલ ને iPhoneમાં બે એક જ કહેવાય. હવે ખબર પડી મને, થોડા ટાઈમ પહેલા ખબર પડી કે આ તો બધું એક જ છે એમ. તો ચાલો, હવે મળીશું બીજા જન્મમાં નહીં, આ જન્મમાં મળવાનું છે આપણે ઘણી વખત, ઘણી વખત. તો જમવાનો ટાઈમ થઈ ગયો છે, 1 વાગી ગયો છે. તો જમીન હવે વિડીયોનો એન્ડ કરવી અને હું હેર વોશ પહેલાં કરી આવું ને પછી વારો આવશે. અને thank you બધાને iphone માટે. તમે પાછા કહો કે thank you કેમ કીધું? ફેમિલીમાં thank you તો ન કહેવાનું હોય, આપણે બધા ફેમિલી છે. તોય મારે કહેવું જરૂરી હતું. તો છે ને હવે બીજું તો કાંઈ નથી કહેવું. તો આપણે નેક્સ્ટ વિડીયો બનાવશું હવે બહુ ધમાકેદાર. પણ ધમાકેદાર થતું જ નથી. મારે અહીંયા ક્યાં કન્ટેન્ટ લેવા જવું, બેઠા બેઠા જ બનાવવું પડે. તારું શું કેવું છે જેનું? કાંઈ નથી કેવું ને? જય દ્વારકાધીશ કહી દે. હાલો હવે તો મળશું નવા વિડીયોમાં. જય દ્વારકાધીશ. બોલ તો ખરા, બોલ તો ખરા જીનલ, બોલ બોલ. જીનલને ઊંઘ આવે છે. હાલો તો હવે ઊંઘ આવે છે, જીનલને ઊંઘ આવે છે. હાલો હવે એને હુવરાઈ દઉં અને મારે હજી ખાવાનું બાકી છે, તો જમી લઉં ને પછી એડિટિંગ બાકી છે, એડિટિંગમાં મને ઊંઘ આવશે. તો ફેમિલી, thank you હો. હું તો વારે વારે thank you કહીશ, હા, કેમ કે તમારા લીધે થયું છે. તો મેં છે ને વ્હાઈટ કલર રાખ્યો છે, સારો છે ને?
વાવ!
તો ઠીક, ના હારો હોય તો કેજો, હજી ચેન્જ કરી નાખું. તો હાલો, જય દ્વારકાધીશ. જીનલને સુઈ જવું છે.